મુન્દ્રાના વવારગામ ફાયરિંગનો બનાવ કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના વવાર ગામ અદાવતને કારણે જાહેરમાં ફાયરિંગ થવાનો બનાવ સામે આવતા ગ્રામજનોમાં દહેશત ફેલાઈ પ્રાથમિક મળતી માહિતી મુજબ ગામના ચોક વિસ્તારમાં પરિવારજનો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ ઝઘડો વધ્યો હતો ઝઘડામાં સસરાએ ગુસ્સામાં આવી પોતાના જમાઈ પર પિસ્તોલમાંથી એક રાઉન્ડ ફાયર કર્યો હતો આ ઘટના દરમિયાન જમાઈ બીમારમ ઘડવીને ઈજા થતા તરત જ તેને પ્રાથમિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો હાલમાં તેની હાલત અંગે વધુ વિગતો સામે આવી નથી ફાયરિંગની ઘટના જાહેર સ્થળે બનતા ગામમાં ભય અને અરેરાટી છવાઈ ગઈ છે ઘટનાની જાણ થતાં જ પર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી છે પોલીસે ફાયરિંગ કરનાર સસરા સામે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે જાહેરમાં થયેલા આ પ્રકારના ફાયરિંગને કારણે ગામના રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો છે વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ઉસ ડોક્ટર ભાણજી સ્ટ્રીટ છઠીબારી રિંગરોડ ભુજ કચ્છ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો મારુતિ ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ તમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ નંશન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સિક્સ તો તમે રાહકોની કોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો